મને અહીં એક વિધેય આપ્યું છે એફ ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત ઓછા બાર એક્સ વત્તા બે, અને હું આ વિડીયોમાં આ વિધેય કયા બિંદુઓ આગળ મહત્તમ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય મેળવશે તે હું શોધવા માંગુ છું. તે શોધવા મારે સૌ પ્રથમ મારા વિધેયના નિર્ણાયક બિંદુઓ એટલે કે ક્રિટિકલ પોઇન્ટ્સ શોધવા પડશે અને પછી કયા નિર્ણાયક બિંદુઓ આગળ વિધેય મહત્તમ મૂલ્ય અથવા ન્યૂનતમ મૂલ્ય મેળવે તે શોધવું પડશે. અને નિર્ણાયક બિંદુ શોધવા મારે મારા વિધેયનું વિકલિત શોધવું પડશે, કારણ કે નિર્ણાયક બિંદુઓ એવા બિંદુઓ છે જ્યાં વિકલિતની કિંમત ક્યાં તો ઝીરો હોય છે અથવા વિકલિત અવ્યાખ્યાયિત હોય છે. માટે આ વિધેયનું વિકલિત એફ પ્રાઇમ ઓફ એક્સ બરાબર, આપણે અહીં ઘાતના નિયમનો ઉપયોગ કરીશું. એક્સની ત્રણ ઘાતનું વિકલિત ત્રણ એક્સનો વર્ગ થશે ઓછા બાર એક્સનું વિકલિત બાર થાય અને પછી આ અચળનું વિકલિત ઝીરો થાય, કારણ કે એક્સની સાપેક્ષે તેમાં ફેરફાર થતો નથી. હવે જ્યારે એક્સની કોઈ પણ કિંમત આગળ અહીં આ પદાવલી ઝીરો થાય અથવા અવ્યાખ્યાયિત થાય ત્યારે આપણને નિર્ણાયક બિંદુ મળશે. અહીં આ પદાવલી એક્સની બધી જ કિંમતો માટે વ્યાખ્યાયિત થશે, માટે આ પદાવલી જ્યારે ઝીરો હોય ત્યારે જ આપણને નિર્ણાયક બિંદુ મળી શકે. માટે તેના બરાબર ઝીરો લઈએ. ત્રણ એક્સનો વર્ગ ઓછા બાર બરાબર ઝીરો ક્યારે થાય? સમીકરણની બંને બાજુએ બાર ઉમેરીએ, તેથી આપણને ત્રણ એક્સનો વર્ગ બરાબર બાર મળશે. હવે બંને બાજુ ત્રણ વડે ભાગીએ, તેનાથી આપણને એક્સનો વર્ગ બરાબર ચાર મળે. હવે બંને બાજુ વર્ગમૂળ લેતા આપણને એક્સ બરાબર બે અને એક્સ બરાબર માઇનસ બે મળે. જો આપણે ફક્ત ખાતરી કરવી હોય તો એફ પ્રાઇમ ઓફ ટુ બરાબર બેનો વર્ગ ચાર, ચાર ગુણ્યા ત્રણ બાર થશે અને બાર ઓછા બાર ઝીરો થાય. તેવી જ રીતે F prime of minus two બરાબર તે જ સમાન દલીલનો ઉપયોગ કરીએ તો આના બરાબર પણ ઝીરો થાય. માટે આપણે કહી શકીએ કે એક્સ બરાબર બે અને એક્સ બરાબર માઇનસ બે આગળ વિધેય એફ પાસે નિર્ણાયક બિંદુ વિધેય એફ પાસે નિર્ણાયક બિંદુઓ એટલે કે ક્રિટિકલ પોઇન્ટ્સ છે. હવે આ બિંદુઓ આગળ વિધેય મહત્તમ મૂલ્ય મેળવશે, ન્યૂનતમ મૂલ્ય મેળવશે કે કોઈ પણ મૂલ્ય ન મેળવે તે આપણે હજુ સુધી જાણતા નથી, અને તે શોધવા વિકલિત આ બિંદુઓની આસપાસ પોતાની નિશાની બદલે છે કે નહીં તે જોઈએ. તેના વિશે વિચારવા વિકલિતનો આલેખ દોરીએ. અહીં આ એક્સ અક્ષ છે, આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ છે. અહીં આ વાય અક્ષ. એક્સ બરાબર બે જે આ બિંદુ થશે અને એક્સ બરાબર માઇનસ બે જે આ બિંદુ થશે. હવે વિકલિતનો આલેખ કેવો દેખાય? આપણે અહીં વાય બરાબર એફ પ્રાઇમ ઓફ એક્સનો આલેખ દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર માઇનસ બાર થાય. એક્સ બરાબર ઝીરો હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર માઇનસ બાર. માટે વિકલિતનો આલેખ કંઈક આ પ્રમાણે દેખાશે. તેનો આલેખ કંઈક આ રીતે આવે. બે અને માઇનસ બે એ આ વિધેયના શૂન્ય છે. વિકલિતનો આલેખ કંઈક આ રીતે આવશે. હવે વિકલિત આ બિંદુઓ આગળ શું કરે છે તે જોઈએ. અહીં એક્સ બરાબર માઇનસ બે આગળ આપણું વિકલિત ધનથી ઋણ બને છે. અહીં વિકલિત ધન છે અને જેવો તે માઇનસ બેને પસાર કરે ત્યારે તે ઋણ બને છે. અહીં તે ધનથી ઋણ બને છે અને આ નિર્ણાયક બિંદુ મહત્તમ બિંદુ બને તે માટેની શરત છે. માટે અહીં તે મહત્તમ બને. હવે એક્સ બરાબર બે આગળ તે ઋણથી ધન બને છે. તે અહીં ઋણથી ધન બને છે અને નિર્ણાયક બિંદુ ન્યૂનતમ મૂલ્ય મેળવશે તે માટેની આ શરત છે. માટે તે અહીં ન્યૂનતમ મૂલ્ય મેળવે. હવે આ બાબત સાચી છે, હું તેની ખાતરી કરવા માંગુ છું. જો આપણું વિધેય કોઈક બિંદુ સુધી વધી રહ્યું હોય, તે કોઈક બિંદુ સુધી વધી રહ્યું હોય અને પછી આ બિંદુ આગળ તેનું વિકલિત ઝીરો હોય અથવા તેનું વિકલિત અવ્યાખ્યાયિત પણ હોઈ શકે, ત્યારબાદ વિધેય ઘટી રહ્યું હોય, ત્યારબાદ તે ઘટી રહ્યું હોય, તો અહીં આ બિંદુ મહત્તમ બિંદુ થાય. યાદ રાખો કે અહીં આ વિકલિતનો આલેખ છે. અહીં આ વાય બરાબર એફ ઓફ એક્સ નહીં, પરંતુ વાય બરાબર એફ પ્રાઇમ ઓફ એક્સનો આલેખ છે. અહીં આ વિકલિતનો ઢાળ ઋણ છે, એટલે કે વિધેય ઘટી રહ્યું છે. જો વિધેય ઘટી રહ્યું હોય આ પ્રમાણે અને પછી આ બિંદુ આગળ તેનો વિકલિત ઝીરો છે, એટલે કે તેનો ઢાળ ઝીરો છે, ત્યારબાદ વિધેયનો ઢાળ ધન છે, એટલે કે તે બિંદુ પછી વિધેય આ રીતે વધી રહ્યું છે આ પ્રમાણે, તો અહીં આ બિંદુ ન્યૂનતમ બિંદુ થાય. આમ જ્યારે વિકલિત ઋણથી ધન થશે અથવા ધનથી ઋણ થાય ત્યારે તેનું વિધેય કેવું દેખાય તે મેં તમને સમજાવ્યું. અહીં આ મહત્તમ બિંદુ માટેની શરત છે અને અહીં આ ન્યૂનતમ બિંદુ માટેની શરત છે. શું હવે આપણે આ માહિતીનો ઉપયોગ કરીને વિધેય એફ ઓફ એક્સનો આલેખ દોરી શકીએ? આપણે અહીં ચોક્કસ આલેખ દોરીશું નહીં, પરંતુ તેના પરથી આપણને ખ્યાલ આવશે કે આ વિધેયનો આકાર કેવો દેખાય. અહીં આ એક્સ અક્ષ છે, અને આ વાય અક્ષ. આપણી પાસે અહીં એક્સ બરાબર બે આગળ નિર્ણાયક બિંદુ છે, અહીં એક્સ બરાબર બે આગળ નિર્ણાયક બિંદુ છે અને તેવી જ રીતે અહીં એક્સ બરાબર માઇનસ બે આગળ નિર્ણાયક બિંદુ છે. બીજું નિર્ણાયક બિંદુ એક્સ બરાબર માઇનસ બે આગળ છે. આપણે અહીં આ વિધેયને જોઈને કહી શકીએ કે જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે વાય બરાબર એટલે કે એફ ઓફ એક્સ બરાબર બે થાય, જે આપણો વાય અંતઃખંડ થશે. બે અહીં આવશે, જે આપણો વાય અંતઃખંડ છે. અને આપણે હમણાં જ જોઈ ગયા કે એક્સ બરાબર માઇનસ બે આગળ આપણું મહત્તમ બિંદુ છે. તો એફ ઓફ માઇનસ ટુ શું થાય? માટે એફ ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ બેનો ઘન, જે માઇનસ આઠ થશે, ઓછા બાર ગુણ્યા માઇનસ બે, જે માઇનસ ચોવીસ થાય, પરંતુ અહીં માઇનસની નિશાની છે તેથી પ્લસ ચોવીસ વત્તા બે. ચોવીસમાંથી આઠ જાય તો સોળ બાકી રહે અને સોળમાં બે ઉમેરીએ તો આપણને અઢાર મળે. હું અહીં સંપૂર્ણ સ્કેલ મુજબ દોરતી નથી, પરંતુ આ અઢાર થશે. માટે તે બિંદુ આ થશે માઇનસ બે કોમા અઢાર, જે આપણું મહત્તમ બિંદુ છે. એક્સ બરાબર માઇનસ બે આગળ જતો વિકલિત ધન છે, માટે તેનો ઢાળ ધન આવશે આ પ્રમાણે, અને પછી આ બિંદુ પસાર કરી લીધા બાદ તેનો ઢાળ ઋણ આવશે. એક્સ અક્ષને પસાર કરી લીધા બાદ વિકલિત ઋણ બને છે, માટે આ બિંદુ પછી આપણું વિધેય ઘટશે, તેનો ઢાળ ઋણ બને છે. અને હવે આ વિધેય અંતઃખંડમાંથી આ વિધેય અંતઃખંડમાંથી પસાર થાય, તે હવે બીજા નિર્ણાયક બિંદુની નજીક પહોંચશે. એફ ઓફ ટુ બરાબર શું થાય? એફ ઓફ ટુ બરાબર બેનો ઘન આઠ ઓછા બાર ગુણ્યા બે ચોવીસ વત્તા બે. ચોવીસમાંથી આઠ માઇનસ ચોવીસ, આઠ ઓછા ચોવીસ માઇનસ સોળ થશે અને તેમાં બે ઉમેરીએ તો આપણને માઇનસ ચૌદ મળે. તેથી માઇનસ ચૌદ અહીં છે, માઇનસ ચૌદ ન્યૂનતમ બિંદુ અહીં આવશે. હવે આપણે અહીં જોઈ શકીએ કે જેમ જેમ આપણે આ બિંદુ સુધી પહોંચીએ તેમ તેમ વિકલિત ઋણ છે, માટે અહીં વિધેય ઘટી રહ્યું છે આ પ્રમાણે, અને આ બિંદુ આગળ તેનો ઢાળ ઝીરો છે અને ત્યારબાદ આ બિંદુ પછી આપણો ઢાળ વધી રહ્યો છે, વિકલિત ધન બને છે, માટે તે કંઈક આ પ્રમાણે આવશે. આમ આપણે આ બંને નિર્ણાયક બિંદુઓની મદદથી એફ ઓફ એક્સનો આલેખ કેવો દેખાશે તે શોધી નાખ્યું. જ્યારે એક્સ બરાબર માઇનસ બે હોય ત્યારે આપણું વિધેય મહત્તમ મૂલ્ય મેળવે છે અને જ્યારે એક્સ બરાબર બે હોય ત્યારે આપણું વિધેય ન્યૂનતમ મૂલ્ય મેળવે છે.